કર્મી કર્મીનું કપાળ મોટું અને અકર્મીના પગ મોટા હોય, એટલે મને એમ લાગે એક દાડો કપાળ આખું પાછળ જતું રહે છે અને કાયદેસર ભડાકા થશે અને હવામાં ફાયરિંગ થશે. હવે તો સોખાજી ના કરવાના. ભાઈ બળ્યા છે, ટેટો ફોડતા શું થયું છે, ચો બળ્યા ચેટલા. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે આપણે બાર વાગે વિડીયો ચાલુ કર્યો છે અને કેમ છો બધા? મજામાં હશો? આશા રાખું બધા મજામાં હશો. અને કેમ છો મારો સ્પેશિયલ વાવ થરાદ. તો મિત્રો આજે છે દિવાળી અને બધાને હેપી દિવાળી. અને અત્યારે આપણે લંચનો ટાઈમ થઈ ગયો છે, એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવા તૈયાર થઈ ગયું છે, ખાઈ લઈએ અને આગળનો વિડીયો કન્ટિન્યુ કરે, બહુ મજા આવશે. આજનો વિડીયો આજ બહુ એટલો વીઆઈપી બનવાનો છે ને જોરદાર મજા આવશે, એટલે વિડીયો સાથે એન્ડ સુધી જોડાયેલા રહો, બહુ મજા આવશે. તો જો વાગી ગયા છે બાર અને આપણે નકશુભાઈ ઘરે આવ્યા હતા, મમ્મા ઘરેથી. નકશુભાઈ બળ્યા છે, ટેટો ફોડતા શું થયું છે, ચો બળ્યા, ચેટલા બળ્યા, જુઓ ચો બળ્યા છે, બતાવજે. ઓગળી બળી છે, ઓહો ઓહો, આ કને બળ્યો છે. પોતે હળી હળગાવા ગયા હતા, બાકેશની હળી હળગાવા ગયો હતો ને, હે ને, એટલે બળ્યો હે ને. તો જેવી રીતના ચેમ બળ્યો એ તો કે, પણ મોટું એવું શું કરે છે નાના મોટું? હવે કે ખાવાય નહીં ખાવું, ચેમ ખાવા નહીં ખાવું? બળ્યો એટલે હવે ચેમ ખવરાશે એમ? ચેમ ખવરાશે શું અમે ખવડાવશે તને? હેડ તો તને ના પાડી હતી કે તું બાકીસ ના લે ના લે, બાકીસ તારે લેવાની ચા આવતી હતી અહીંયા કને, ખબર તો દેડો ખાવા. તળો આપણું હવે જમવાનું તૈયાર છે, જમી લો. બટાકાનું શાક, આ મમ્મીને સોમવાર છે એટલે મોરૈયો કર્યો છે. આમાં આપણી બટાકાની મસ્ત મજાની સબ્જી, રોટલી અને આમાં ચટણી છે. તો ચલો હવે જમી લઈએ. ચમ નહીં ખાવું? તો મારા કાકા થાય છે અને મારા ખાસ મિત્ર છે, અમદાવાદથી સ્પેશિયલ મને મળવા આવ્યા છે મીઠાઈનો બોક્સ લઈને.
મળવા માટે આવે.
ચો જ બોક્સ એટલે મને હાલવાનો છે કે પોકાડવાનો છે?
એ પછી તને હાલશે, હું ગામડે પહોંચાડું.
તને હાલ છે કે ગોમડે પોકાડ છે, એટલે એક બે કટકા મને હાલી ફોફલાઈ દેશે હે ને.
બે
આ હું જ્યારે અમદાવાદ કોમ કરતો હતો ને ત્યારે હું અને આ અરવિંદભાઈ અમે ભેગું કોમ કરતા હતા.
જોડે
મને અહીંયા લેડીઝ કોમ હું અમદાવાદ કરવા ગયો ને ડ્રેસ બનાવતો હતો ને, તો મને આમણે શીખવાડ્યા હતા એવું બધું લેડીઝ શેરવાની ને એવું બનાવવાનું. કાકા તો મારે થાય છે આવી રીતના, મારા મમ્મીના પક્ષમાંથી મારે મોમાય થાય છે અને મારા ખાસ મિત્ર છે. આ કાકા મોમાનો સંબંધ તો પછી પહેલાં મિત્ર, કારણ કે કાકા મોમા તમે પછી સંબંધોનું સંશોધન કર્યું ને તારે જોવા મળ્યા કે અમારા કાકા મોમા થાય. પણ મિત્ર ખાસ મેં બહુ ભેગા રહ્યા, બહુ ફર્યા, મજા કરી અમદાવાદમાં. અમદાવાદની ગલીઓ ગલીઓ મામા હંગાથે ફરેલો છું હું. મામાને અત્યારે થોડું માથામાં રેડી થઈ ગયું છે, પહેલાં ભરચક હતું, અજય દેવગન હતા, હવે અજય દેવગનમાંથી અનુપમ ખેર બની ગયા છે. હવે ધીમે ધીમે કરતાં અનુ ધીમે ધીમે કરતાં અનુપમ ખેર બની જશે, પણ એ વાંધો નહીં તો હવે.
સનફ્લાવર ઉતરી જાય.
તો કાકા, તમારા અજયમાંથી એનું અનુપમ ખેર જેવું થઈ ગયું, એના ઉપર તમે કોઈ કહેવા માંગો છો?
કશું નહીં, બસ આ જે ભગવાનને ગમે એ કર્યું.
ઓલે નહીં કહેવત કે નસીબદાર હોય ને એને કપાળ મોટું હોય, કર્મી કર્મીનું કપાળ મોટું અને અકર્મીના પગ મોટા હોય. એટલે અમારા કાકા કર્મી છે એટલે દાડે દાડે કપાળ મોટું જ થતું જાય, મોટું જ થતું જાય. મને એમ લાગે એક દાડો કપાળ આખું પાછળ જતું રહે છે.
ત્યાં સુધી મોટું થવું એ ખબર નહીં પડે.
પણ અને હું પણ રાહ જોઈ રહ્યો છું કે જ્યારે કાકાનું કપાળ મોટું થાય ને એકદમ નેચું જતું રહે ત્યારે ભીત ભડાકો ફોડવાનો છે આપણે.
બે ભડાક
કાકા કાજુ કતરીશ લઈને આવ્યા છે અને કાકાએ જેવું કર્યું ખબર, આ ચોંદી વાળો આખો કટકો હતો ને કાકો એકલા ખાઈ ગયા. કાકા ખુલ્લું રાખજો થોડી વાર પાછું.
હમ
જો
તમે કે ગમને
અસારા આમાં કાજુ તો ના, સિંગ સિંગ વાળું લાયા તમે.
કાજુ અમારી સામે બનાવ્યા.
હા વાખો પર
એકલે રોજ
રેવાજો ને હવે.
લે ને રો.
જો આટલા લીધા કાકો કે એક લે એક લે યા નહીં. હા જો નકશો ભાઈ હુઈ ગયા. એ નકશો કાજુ કતરીશ લાવ્યો તાર હારું મો નહીં ખાવી, ઊંઘવું છે? સારું હુઈ દો. હવે જાય ગયા કાજુ કતરીશ લાવી ખાવી છે?
ફટાકડા લાય.
ફટાકા લેવા હવે જ્યાં કાજુ કતરીશ લાયા,
ના, ફટાકડા.
ફટાકા લાવી આલો, પેલું ખાઈ લે તો રે.
ફટાકડા.
પણ તું ઊભો તો લે, ઓગળી આ હાથ પકડી પકડ.
તો દુખાય.
હમ કી હાથ પેલો હાથ લે.
એ અહીંયા છે ને.
એટલે આ લાલ લાલ શું થયું? બધા જાય ગાલે
એ તો ઊંઘ્યો તો એટલે.
આ લાલ સોળ થયું આટલામાં છે.
એ દાડો ઊંઘ્યો તો ને ભોંય એટલે.
લે કાજુ કતરીશ તો ખા.
પાણી આપી તો ગ્લાસમાં.
જા બટાકા લેવા. અરવિંદ બા આયા, અરવિંદ બા આયા, નાવા બેઠા હે. અરવિંદ બાપા નાવા બેઠા. લે કાજુ કતરીશ ખા. નાખી ક્યાં હાલે છે તો શું?
ફટાકડા.
અલા ફટાકા લાવી આલું પણ હવે ફટાકા ફટાકા આખો દાડો ફટાકા
ફોન કર્યો ને એવો કે શેનો ફોન? કે પપ્પાનો, કે પપ્પાને કહો મારા ફટાકા લઈને આવે. તે
લઈ આલું હેડ ફટાકા હેડ હેડ વેર ના વેરાય નહીં ગોડી હે તેમાં ઈ ખાય એટલી કડાઈ હું ફટાકા લઈ આલું ચી મસ્ત આવે.
પાણી આલે ને.
હવે આ બંદૂકની અંદર કારતૂસ લગાવું હું, કારતૂસ, અને કાયદેસર ભડાકા થાશે અને હવામાં ફાયરિંગ થશે હવે તો. અને માફી તો નીચ મંગાય. અરવિંદ કાકા, તો તમે ચાર ના દડા ઓરા છો.
હા, પેલા દિવસ પલાળે ને બધી.
હા ડેવિડ બોલો. આ થોડા આમ દેખાય નજીક રાખો એટલે આપણે શું પબ્લિક ને દેખાય હોય ઘરે ગયે હોય ઘરે ગઈ જીવાને જીના દીવાય છે.
એ તો દેખાય ઓટોમેટિક,
ભલે ભલે તેલના જ કરે આપણે,
બધે તેલ નાખે.
તેલના જ કરે.
હમ
ઘીના ના કરાય હે ને, મોંઘું પડે.
ઘીને કરે જ નહીં.
ચમ શું થાય, મોંઘું પડે એટલે?
ના, એવું ના હોય.
તો ચોખા ઘીના કરવાના.
જય શ્રી રામ.
જય શ્રી રામચંદ્ર ભગવાન. હવે કેવું લાગે આપણે અહીંયા જોવા ઉભા રહો. હા, મસ્ત લાગે ત્રણ દીવા. હવે આ બે જળાઈ નાખો, એક આ અને એક આ રહ્યો આ.
આ તો ખોટાઈ ગયું છે મારું.
હમ હમ હા, હું જો. હા, હવે આ જળાઈ નાખો.
એને કાઢવો પડે.
ચમ નહીં કાશે કાઢલ છે,
દીવીટ પલાળેલી નથી.
મસ્ત થઈ ગયા. જો હવે ચમી બંધ થઈ ગયો.